યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને અમારે ઉતારી દેવાનું છે આજમાં મસબો. મસબો બોલે તો મસબો એટલે કે શું કહેવાય તો એ તમે વિડીયોમાં જોજો. ટ્રેક્ટર બેક્ટર આવ્યું છે ને અત્યારમાં તો સામાન વેવાનું શરૂ કરી દીધો છે ને અહીં તો સમય થયો છે 6:15 થઈ છે. બોલો, સવારમાં વહેલા. ભાઈ તો દ્રીબી કાંઈ ભૂગો નથી. હું બટા? હા, વાહ વાહ વાહ, સરસ હો. જુઓ, અમારે નેન્સી બહ બાડીને ધબધબટી જાય છે કોળમાં અને મસબે બધા માણા પૂકી ગયેલા છે ને આ મસબો છે ને ઓલો એ ઉતારવાનો છે આપણે. લે તો હવાર હવારમાં હમણાં ટ્રેક્ટર આવી જાય એટલે બહ બાડીને ધબધબટી જવા દેવ ને અંદર. લા કેમ તો એમ છે મિત્રો. તો ધનજીભાઈ ને બધા એના પૂકી ગયેલા છે. એ તો હું છું છે ને તો આવી રીતનું કઈ વાતાવરણ છે ભાઈ, વાદળા બદળા કઈ ઘટ ને એવું વાદળા આવે. બાકી હવે મસ્ત ઉતારવાનું થયો, મળશે તમને. ભાઈ, શું કરો? હાલો તો બધી મહેનત કરવા મળે છે. આ મસ્ત ઉતારી દેવાનું છે ને અમારા ઝીણાભાઈ જે છે કે નહીં, આ દરિયામાં જવાવાળો માણસ છે. તો આ ઝીણીઓ, હા અમારો બેટો આ ઝીણીઓ છે કે આમાં છે ને, આમાં જો ટીટમ પકડવાના છે ઈ. અને આમાં ટીટમ બહુ આવે ને આ પાછું કેટલું લાંબુ આવે ને આ કેટલું વજન વાળો આવે ખબર છે? આ 7-8 કિલોનું છે કા હશે, 7-8 કિલોનું છે. ફાઈનલી છે ને અમારે તો ટ્રેક્ટર આવી જશે અત્યારે. અત્યારમાં હજી તો સૂર્ય ભગવાન એને થયું કે ટ્રેક્ટર આવી ગયું ગાધનજી. ચાલો તો આવે છે ટ્રેક્ટર, તો આવે તો આવે તો આવે તો આવે તો બહુ બાટીને ધબ ધબાટી કરી આવેલો હશે ભાઈ. કોળો કોળ બોલો, દરિયામાં ટ્રેક્ટર હાલે એટલે. આના વિડીયોમાં તમને મચ્છી કદાચ જોવા મળી જાય. થંબનેલમાં ફોટો હશે ને તો મચ્છી હું લઈને આવવાની આના વિડીયોમાં જોવા મળી જાય. આને કેમ રાખો તા તો પછી યાર. હાલો ભાઈ, ટ્રેક્ટર આવી જશે નવું મસ્ત તમે નો ભાઈ, જોરદાર. ચાલો આ મસબાને બાંધી દઈએ પેલા. તો હવે ટ્રેક્ટર આવી ગયું છે અને આપણે અહીંયા મસબો પાછળ બાંધી દેવાનો હાંકડે કરી, પછી હાઇડ્રોલિકથી ઊંચો કરી લેવાનો, ઊંચો કરી પછી ઉપાડવાનો દરિયામાં ડાયરેક્ટ ડાયરેક્ટ અલ્લા પણ લાવવા દેવાનો છે. બાંધી દીધો છે મસ્તીનો. હેઠેલી બધા વગડા કાઢ લેખા છે ને એક વગડું ખાલી છે, હવે એ કાઢવાનો પ્લાન છે. પછી જોયું જાય. હવે આ ટ્રેક્ટર તો ભાઈ જોન્ડિયર કહેવાય, ગમે નાખે છે ઠર તો વહી જાય, લેવા દીધા વગર ભાગે કા ભાગે ને. <laughs> અમારા બુધાભાઈ છે ને બહુ દાંત કાઢે. અને મસબો હવે ઊંચો થઈ ગયો, કેટલો ઊંચો કર્યો કામ. કેમ ધનજીભાઈ, મજા આવી? હા, ઓ રાગોતા, મજા આવી ને? વાહ.
મસ્ત મજાનું વઘેડું આપણે કાઢવાનું તો એ કાઢ નાખ્યું છે. બધું કામ રિપેરિંગ થઈ ગયું છે ને ઓલા પણ જોવે છે મસબો ત્યાં ઉતારવાનો પ્લાન છે, આવડાને કઈ ખબર નથી. બાકી જોઈએ છે કેમ છે કેમ નહીં. ને તો આમ બોડી કર એ આમ છોકરાને દબી દે તું એકાદાને પડશે તો મોટા. કેટલું ભરેલું છે, કેટલું પાકલ છે. આવડો વગાડું એની આ વગાડા કરતા આ વગાડું નાનું છે કે તોય મેરસી વિગ્યા મસબા લેઠે નીકળવું હોય એટલો એટલો વજનદાર હતો ને એ વગાડાને લઈ જાય છે કોળમાં. હાવ ઈઝી હાલવા મળ્યો બોલો, કેમ કે ઉસો થઈ જાય એટલે જરીએ બળ ન પડે. એ યારકા અમારા ધનજીભાઈ તમે જોઈ શકતા છો, ધનજીભાઈ ઓલી સાઈડ ધક્કો મારે બહુ બાટીને ધબધબાટી દો. હાલે લે કેટલા બધા જોવો જાય, હું એક પાછળ રહી ગયો, પૂગી ગયો મસબો. લ્યો આપણે ઉતારો નતો ને મસબો પૂગી ગયો. હું વાર લાગી ભાઈ? કાંઈ વાર લાગી નથી, પોગી ગયો જુઓ તરત ફડાકે. મસબો જે ખાલી છે હાવ. વાહ વાહ, નારમો બે ભર બે નારા કૃષ્ણ નારો. ધનજીભાઈ જુઓ સરસ મસ્ત બોવાય ઉતારો નતો ઉતરી જવો. પાણી ઓલા પણ સુધી આવી છે એવો તરતો થઈ જાય ત્યાં સુધીમાં આપણે જાળ ને બધું સામાન ભરી લેવાનું છે. તો અત્યારે મસબો કેવી રીતનો છે અંદર તમને બધું દેખાડી દઉં અને કેમ છે કેમ નહીં. આ સાઈડ નમી ગયેલો છે કે હાવ, તો આપણે તમને બધું પરફેક્ટ દેખાડી શકીએ, નકર તો શું છે કે ઊંચો બહુ હોય એટલે કંઈ દેખાય ન શકે. અહીંયા ઊભું રહેવાનું એક જણા જાળ ખેવા માટે, એક જણા ઓલો પાટિયાને ઓલી સાઈડ ઊભું રહેવાનું, આની અંદર જાળ નાખવાના. આવી રીતના ખાના છે કંઈક કાધનજીભાઈ એમ છે ને, તો આવી રીતના મસબો. અને અહીંયા છે મશીન સાબ હો ભાઈ, બેનું સાબ છે, કઈ ઘટે નહીં યાર. પછી શું કહેવાય કે હજી તો આમાં રિપેરિંગ કામ શરૂ છે, બધું સામગ્રી બધું ભરી લેવાનું છે, ઝાડ ને બાળ ને ધજાવું ને બજાવું ને બધું બાંધવાનું બાકી છે. હજી તો ખાલી ઉતાર્યો છે યાર. ટ્રેક્ટર જવો છૂટું થઈ ગયું અને ટ્રેક્ટરને શું વાર લાગી ભાઈ, રમતું કરતા કરતા ઉતરી ગયું. પણ અહીંયા ટ્રેક્ટર પુગાડવું એ મોટી વાત છે ને. આપણે આ ઝાડમાં ઢાંગર આવ્યો હતો, તમને ખબર હતી છે, 8 કિલો 400 ગ્રામ ને 20 પોઈન્ટનો. તો ઢાંગર આવ્યો ને આ ઝાડમાં આવ્યો હતો, લે તો અહીંયા આવ્યો.
અને હવે તો આ મસબો ઉતરી જશે. અને હવે હા, ઓ મોટા ઢાંગર ઓલા પણ આવ્યો, ઓલા ત્રણે ઓલી છે. તો હવે હાલો ઉતરી જાઓ.
શાક લાવો હવે.
હા હાલો, હમણાં લઈને આવો. હાલો, દરિયો ભરાય એટલી જ વાર છે. આગળ ટ્રેક્ટર ખૂટ્યું.
હું એમ તો કહેતો
એ તમે બાતની વિડીયો શરૂ છે. આમ જો સોનાલિકા હોય કે બોનોલિકા છે, ટ્રેક્ટર છે, ઓમાં કાંઈ ઘટે નહીં. જો સોનાલિકા જ છે તો ને.
સોનાલિકા છે કે જોન્ડિયર છે? એમ તો કહું લખેલું છે ને.
મિત્રો ફાઇનલી આપણે છે ને મસબો ઉતારી રહ્યા. તો જો બે ઝીંગ આવી જાય તો આપણે કીધું કે ટીટમ પકડવા જવું છે, તો બે ટીટમ પકડીને એ આવશે ને ઘાયે ઘા આવી આ કોપરી એમ બે ટીટમ આવી જાય મોજમાં. વાહ, ફાઇનલી મસબો ઉતાર્યો છે તો ને વાગ્યા સમય કેટલા કહું, 7:43 થઈ ગઈ છે ને વરસાદ આવવાનો છે દુનિયાનો કાળા ગજબનો. જો આમ શરૂ થઈ ગયો, તમે જોઈ શકતા છો કદાચ નહીં. અને આવશે એનું કારણ એ છે કે કેટલું વાદળું છે ને અમે જો અહીં સા પી કા. એ શું કરો? વાહ વાહ, પી લે પી લે. ફાઇનલી જો એટલો કંઈક કાળો ભયંકર વાદળો આવે છે. આમ જુઓ કેટલું કાળો ભયંકર અંધારેલું છે અને વરસાદ ફૂલેમ ફૂલ આવી જવાનો છે. અને આ બાજુ તમને કદાચ ને વરસાદ દેખાતો હોય છે. અને હજી શરૂ થઈ ગયો છે વરસાદ, બાટી ધબધબાટી આવવા વાળી થાય ઘડીક તો કેવું લાગે છે. તો મસબો ત્યાં સુધી નહોતો ઉતાર્યો, ત્યાં સુધી વરસાદ નહોતો આવતો, મસબો ઉતાર્યો તો વરસાદ શરૂ થઈ ગયો. બોલો તો મિત્રો ફાઇનલી વરસાદ જો ઘણો બધો વધી ગયો છે ને આવવા મળ્યો છે બહ બહાટી. પવન નહોતો, હવે પાછો પવન થોડો થોડો અત્યારે નીકળ્યો છે. તો પવન નીકળ્યો તો કદાચ વાદળું ઉડી જાય, પણ વરસાદ તો કેમ કે ઘણો આવે એમ હતો તો આવશે તો ખરો જ, તે આવ્યો કે તો કાંઈ રહે નહીં. અને વરસાદ આવી ગયો છે, પાણી મેં જેવો તો આવી ગયો છે ને હજી તો આવે છે, કેટલો આવે એ શું ખબર, હવે જોઈએ છે કેટલો આવે કેટલો નહીં. અને પછી પાછો મસબે જાવ તો બહાટી ધબધબાટી આવે છે ભાઈ. મિત્રો ફાઇનલી છે ને વરસાદ રહી જશે અને વરસાદ રહી ગયો, આપણે આવી જશે મસબે. તો વરસાદ રહી જશે ને આ તો ઝાડને બાળને ઘણું ખરું બધું વેવાઈ જશે ને ઓલું વાદળું જો ને એમાં વરસાદ આવ્યો, પણ કંઈ બહુ આવ્યો નથી ને હવે પાછો વાંધો નથી બહુ. સોડો સોડો ઉઘાડશે ને સોડો સોડો વાદળા છે ને એવું છે. બાકી હવે ઝાડ ને એવું બધું સડાઈ દેવાનું છે. બહ બાટી ને ધબધબાટી પાલવા લાગી જશે, માલ લાગી જશે. ને આ ઝાડ જે છે કે એ ઝાડ બધા ખાનામાં નાખી દેવાના છે આપણે, એટલે કે ભરવાનું કહેવાય. એક અરે તરણા આવે ને એક અરે પથ્થર બાંધવાનો હોય, તે તમને બધી જાણવાને જોવા મળશે. ચાલો દેખાડી કામ. ચાલો મિત્રો, આવી રીતના કંઈક ઝાડ ખેંચવાના છે એટલે પછી અહીંયા નિશાન આવી ગયું એનું કવાસ, કોબુ કહેવાય, કવાસ કહેવાય, સોટીયો કહેવાય. ના બાંધવાનો છે આપણે પથ્થર. પેલા તો જો આવો પથ્થર બાંધવાનો, જય શ્રી રામ રામ, ખાલી રામ.
આવો આવો રામ.
હાલો તો જો આવી રીતે બાંધી દેવાનો અને અહીંયા નાખી દેવાનો, એટલે કે વજનવાળી આ એટલે આ તળિયે પાણીમાં ડૂબી જાય અને ઓલા પણ પારો આવી જશે. બોલો તો તરણું, તો એ તરણું છે ને ઉપર રહે, એટલે કે અધર ઊંચા ઊંચું એ તરણું રહે. શું લેવા રહે? એ મારું બેટું ઊંચું રાખે, આ મારું બેટું તળિયે રાખે, એટલે શાક વસમાલી વટે એટલે ખેલ ખતમ, ફસાઈ જાય પૂરું.
આવી જાય.
એટલે કે શાકનું
આ દરિયામાં પાછા આમ વાડ કરી એમ રેવા આમ ઊભા હાડ લોકો માંગી એમ વાળી ઊભી રહી જાય.
હા લે તો
તારે તો ઓલા ફ્રેડી આવે ને કા.
બે.
ભાવ ન તરક્યું છે.
બરોબર છે, ચાલો. પ્લસ મસ્ત મજાના આપણે મેંડા ને ત્રણે બધું રેડી કેપરિંગ કામ શરૂ છે અને તાત્કાલિક જો ઘણું બધું ખાણું ભરાઈ ગયું છે ને મસબો બહુ અધુકડો છે કે તરાહું તો આમાં પગે રહેતા નથી, એટલી ભીડમાં લહરકણું છે આમાં, કેમ કે એટલો નમે નહીં, પણ આ તો આપણે વઘાડું મેકેલ છે ને એના કારણે વધારે નમી ગયેલો છે. અને આ કામ શરૂ છે તો આપણે ઘડી કામ કરાવીએ છીએ. આમ તો કંઈ કરતા નથી ઓલરેડી જોકે, પણ બેઠા હતા, પણ આવડા જાળ ભરે છે, આવી રીતના કંઈક જાળ ભરે છે અને કામ ગાયકા શરૂ છે ને પાણી જો અહીં નજીક પગી ગયું છે. પાણી હમણાં આવે કે એટલે મસબાને વાળીને જવા દેવાનું છે મચ્છી પકડવા માટે. તો બન્યા રહેજો, મજા છે. વિડીયો કદાચ ને થોડોક તમારો કિંમતી સમય લઈ મોટો લઈ કાપ્યો ન હોય તો તમારે ફાયદો પડશે, નકર પછી નુકસાન જાય. મને કંઈ કહેતા નહીં. બાકી ઓલા પણ એક ભાઈના પગ દેખાય છે, પણ કોણ છે કઈ ખબર નહીં, હતા જ લાગે. એ ઓલો કોણ છે લાય આવ્યું. હવે ધરાહર પાણી નજીક આવવા માંડ્યું છે. પાણી તો એટલે પગી ગયું છે, અહીંયા આવતા હવે કઈ વાર લાગશે નહીં. હજી ઝાડ નથી સડી રહ્યા પાછા લે. મિત્રો ફાઇનલી હવે છે ને આ જગ્યાએ ત્રણ મસબા રાહ જોવો, એક બે ને ત્રણ. ધનજીભાઈને અમે જઈએ છીએ કોળમાં પાછા મસબે મસબે જઈએ છીએ અને ત્રણ મસબા છે ને એક મસબા જો આપણે અંદર વયો ગયો છે. જોઈ શકતા છે તમે બધા. હેલો ભાઈ, પાણી આવી ગયું છે. જો આ જિલ્લામાં આપણા જાળે પાણી પૂકી ગયું છે તો મસબાની નજીક પાણી આવી ગયું છે. શું કહું છે તમારે બધાને? હે?
અમારું તો કહેવાનું એટલું છે કે મસબો તરી દે પેલા.
વાહ. બસ ના તો અમારા મસબાને ભાઈ પૂજા શરૂ થઈ ગઈ છે. સેજલબેન અમારા પૂજા કરી રહ્યા છે અને જો શું છે કંઈક છે ફૂલડા સોખા ને ફૂલડા ને સોખા ને ફૂલ ને સોખા ને કંકુ ને બધું છે ને તો આવી રીતની કંઈક પૂજા કરી છે અમારે. આ છે દૂધ, દૂધ છે ને, દૂધ ચડાવવાનું છે ને ભગવાન દરિયાદેવને, કા દરિયાદેવને. વાહ. તો ચાલો તો અહીંયા હવે દરિયાદેવની પૂજા થવાની છે એટલે આપણે દૂધ ચડાવવાનું છે ને તો દૂધને હેરું કહેવામાં આવે, પણ દૂધ ચડાવવાનું છે તો આવી રીતના કંઈક લીટા કરવાનું શરૂ છે. એટલે કે હેરું હેરું તાણતા છે કે લીટા કહેવાતું છે એ પાછું તમારે વિશે લેવાનું. પાણી આવી ગયું છે, મસ્ત મજાનું મસબે પૂકી ગયું છે અને આવી રીતનું હજી તો કામ શરૂ છે, ઝાડ હજી ઘણા બાકી છે. તો બહબાટી ને ધબધબાટી દરિયાદેવને બધા મિત્રો દર્શન કરી લેજો. જય દરિયાદેવ, અમારે આખા વર્ષ રક્ષા કરજો ને એટલો શાક આપજો, એટલો શાક આપજો કે અમે ફૂલ પૈસા વાળા થઈ જઈએ તમારે બધાને. ચાલો મિત્રો આપણે સેન્ડલો કરાવી લઈએ. સરસ મસ્ત મજાનો સેન્ડલો થઈ જશે કેમ પણ. વાહ ભાઈ વાહ, એ સોખા બોખા બધું છોટાઈ ગયું, વાહ. તો મિત્રો ફાઇનલી છે ને જો કહેવાય કે પાણી આવી ગયું છે, ઘણું બધું પાણી આવી ગયું છે ને મસ્ત એક વખત તો હલી પણ ગયો છે, એટલું પાણી તો આવી ગયું છે. ફૂલ તડીકો થઈ જશે કાધનજીભાઈ, તડીકો ફૂલ મળી જશે, પાણી આવી જશે. આપણે તરાહો તો મસ્ત થઈ જશે. બેઠો મસ્ત મજાનો. હવે થોડો ઘડીક આગળ 10 મિનિટની રાહ જોવાની છે, પછી મસ્ત અહીંથી આમ વયો જાય. પણ અહીંયા થોડો ઊંડો રાખવો તો કેમ કે ઓલો બરડો પરથી વટે નીકળે નહીં, એટલે અહીંયા ઘડીક રહેવું પડશે ને પછી પાછો જા.
જોઈએ તમે મિત્રો, કેમ છો ગાધનજીભાઈ? હલતો પણ થઈ જશે ને આપણને તો મારા બેટા હલતો જોઈને જ ફેર સરવા મળે તો કરવું હું એમ છે ને આમાં નાડા બાડા તો બાંધે છે હરખું મસબન બે બાજુ ધક્કો રાખવો પડે છે, વ્યવસ્થિત પકડી રાખવો પડે, કેમ કે મોજા આવે તો કાદામાં થોડોક વધારે અફડાય કે નહીં, એટલે ધ્યાન રાખવું પડશે ને. મોજા તો આજમાં વધી જશે એમાં દરરોજ કરતા. આજ ફાઇનલી અમે છે ને નાડું બાંધી દીધું છે ને નાડે પકડીને ખેંચી હતી, કેમ કે અત્યારે ભાગવાને દેવાનો રાખવાનો છે કાઠી. અને અહીંયા તો કૃષ્ણ અમારે તારથી આવી જશે ને કાજલ જબુ જબુ તબુ જબુ તબુ આવી છે અને હવે આપણે પૂછીએ ને કે એ બાજુ જાય છે એમ જાણીએ. આ તો અત્યારે મને ખબર પડે, હું તો સવાર દીનો મારો બેટો દરિયામાં ને દરિયામાં. હવે કઈ બાજુ?
દરિયામાં.
દરિયામાં શું લેવા હતા?
જાને પકડો તો ખરા આવે.
શું છે?
પાણી પીવી તો.
પાણી લેવી તો પિયર લેવાનું ને પાણી લેવા છે. ચાલો મિત્રો, અમે છે ને હવે જઈએ છીએ ઉષા કોટડા મારા હાળી પાસે આટો મારવા. તો તમને બધાને વિડીયો જોવા મળશે, પણ ધનજીની મોજમાં જોવા મળવાનો છે, તો એમાંય જોઈ આવજો. ધનજીની મોજમાં વિડીયો જોઈ આવજો. મારા હાળી પાસે અમે જઈએ ઉષા કોટડા કા રાખડી બાંધવા જઈએ એમ કે, પણ મારા હાળીને પાસે જ જવાનું છે ખાસ કરીને. તો મારે ચાલો બધા પાણી પીવા. ફાઇનલી જવો તમે, આમ જવો તમે, બ હાટી લે તો ભાઈ તમને ફેર ચડ્યો
દુનિયા પેલા બોલવાની છે.
બોલવાની ફેર ને દુનિયાનો ફેર ચડી ગયો લવજીભાઈ એમ છે ભાઈ. અને અમે તો નાડું ખેંચી જઈએ, નકર મસબો પાછો વયો જાય, મસબો જવા નહીં દેવાનો, તો નાડું ખેંચવાનું શરૂ છે. ખેંચ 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 થોડી લાગ.
તમે હાલો અહીંયા.
મિત્રો ફાઇનલી તો હવે મસબો વાળવાની તૈયારી છે ને કેટલા મોજા છે, દુનિયાના મોજા વધી જશે ને જોવો તમે જોઈ શકતા છો, આડો પડી ગયો છે મોજામાં, લોડમાં ચડી ગયો. પાણામાં પછડાય છે પાણામાં. હવે ફાઇનલી તરતો થઈ ગયો છે ને હવે જો એ ભાગ્યો છે અને હવે ખેંચે છે બે ભાઈ. અને ખાલી ઓલા પણ અત્યારે બાંધીને વૈયાવવાનું નક્કી કરી નાખ્યું એને, એટલે કે હવે અંદર જાહે નહીં.
ગેરમાં નાખી દીધું ગેરમાં. ઓય તારી ના આપણે જો બોલો, એટલો મોજો છે ના ના મસબો આપણે જો બોલો. હજી ખાઈ કાકા સારું નથી આપણે.
એટલે છે ને મસબો આપણે ઉતરી જશે, પાણીની અંદર વહી જશે. હવે બાંધે એની જગ્યા છે ના જગ્યા બાંધીને હવે એ વૈયા છે પાછા, અને પછી પાછા દાડિયા બાડિયા આવશે ને પછી મચ્છી મારવા જાશે. મચ્છીઓ બે દિવસ દેખાડી તમને, આજમાં ન દેખાડી શકો એના બદલ દિલથી સોરી. અને અમે જઈએ છીએ કોટડા, તો એ વીડિયો આવશે ધનજીની મોજમાં, એ વિડીયોને જોઈ લેજો. આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત આવે તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, bye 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 bye.